અમરેલીની અંદર જે પત્રકાંડ થયો છે, પત્રકાંડને લઈને ખૂબ મોટા ખુલાસા થઈ રહ્યા છે, ખૂબ નામ પણ સામે આવી રહ્યા છે, ત્યારે એને લઈને વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણીઓ અમરેલી ખાતે પહોંચી રહ્યા છે અને દીકરીને સહી સલામત રીતે જેલની બહાર કઈ રીતે લાવી તેના પર વિચારણા પણ કરવામાં આવી રહી છે. ગઈકાલે જ જ્યારે kaushik vekariya સહિતના નેતાઓ સાથે પાટીદાર સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. ખોડલધામ સમિતિના ટ્રસ્ટી નરેશ પટેલની માર્ગદર્શિકા હેઠળ આખી આ મિટિંગ યોજવામાં આવી હતી, બેઠક યોજવામાં આવી હતી. ત્યારે એ મિટિંગ પત્યા બાદ જે નેતાઓ છે એ બહાર આવ્યા, જે અગ્રણીઓ છે એ બહાર આવ્યા અને અગ્રણીઓ સાથે પત્રકારે જ્યારે વાત કરી ત્યારે એ પાટીદાર સમાજના અગ્રણીઓએ એવું કહ્યું હતું કે કૌશિકભાઈ વેકરિયાએ મન મોટું રાખીને વાતચીત કરી છે અને દીકરીને વહેલામાં વહેલી તકે જેલની બહાર લાવવામાં આવે તેવી પ્રતિક્રિયાઓ પણ આપી છે. ત્યારે આ આખી ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ક્યાં કરવામાં આવ્યું હતું? તો સુરતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તમને જે દ્રશ્ય બતાવતો હશે, સાઈડમાં જે દ્રશ્ય તમે જોતા હશો કે જ્યાં પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ અને એ પટેલ સમાજના, પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, લોકો છે, તે આ વિરોધમાં જોડાયા હતા. જેમાં પોસ્ટરની અંદર લખવામાં આવ્યું હતું કે બીઝેડ ગ્રુપના જે ભૂપેન્દ્ર ઝાલા છે, કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ગયા છે, પકડાઈ પણ ગયા છે, એમનો વરઘોડો કાઢો. આ દીકરીઓનો વરઘોડો કાઢીને સાબિત શું કરવા માંગો છો? દીકરીએ તો કશું એવું કર્યું નથી, છતાં પણ એનો વરઘોડો કાઢવામાં આવ્યો. ભૂપેન્દ્ર ઝાલાએ તો કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી દીધું છે ગુજરાતની અંદર, એનો વરઘોડો ક્યારે કાઢવામાં આવશે? તેવા પોસ્ટરો સાથે, આક્રોશ સાથે આમ આદમી પાર્ટીના નેતા અને પાટીદાર સમાજના એ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. એ પછી પોલીસ આવી અને અટકાયત કરવામાં આવી, એફઆઈઆર પણ નોંધવામાં આવી છે અનેક લોકો સામે. હવે વિરોધ કર્યો છે ને એફઆઈઆર નોંધાય છે, મહત્વની વસ્તુ એ છે એફઆઈઆર નોંધાય છે, મહિલા ઉપર પણ કદાચ એફઆઈઆર નોંધાય હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. હાથાપાઈના દ્રશ્યો સર્જાયા હતા, અનેક બે ચાર લોકોને ઈજા થઈ હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ મુદ્દા પર ઈસુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ઈસુદાન ગઢવી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એ ખુલ્લીને સામે આવ્યા છે ને આ મુદ્દે ખુલ્લીને બોલ્યા છે, કારણ કે અમરેલીનો આ મુદ્દો છે ખૂબ ગરમાયો છે. બંને નેતાઓએ શું કહ્યું પહેલા સાંભળીએ.
ભાજપના નેતાઓ જાણે પાટીદાર સમાજથી નફરત કરતા હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. તમે જો અમરેલીમાં પાટીદાર દીકરીનો સરઘસ કાઢ્યું, પછી પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજની દીકરીઓ સુરતમાં હર્ષ સંઘવી વિરુદ્ધ રેલી કાઢી. હર્ષ સંઘવીને બહુ દુઃખ થયું. ખાલી પોસ્ટરો લઈને હર્ષ સંઘવીને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા એટલે હર્ષ સંઘવીને એટલું ખોટું લાગ્યું કે એણે પોલીસ કમિશનરોને આદેશ આપેલા છે કે આમની સામે એફઆઈઆર કરો. પાટીદાર દીકરીની એકની હજી એફઆઈઆર પૂરી નથી થઈ, એમના સરઘસો કાઢ્યા, તો પાટીદાર સમાજના યુવાનો અને દીકરીઓ જે સુરતમાં આમ આદમી પાર્ટીના પણ કેટલાક કાર્યકર્તાઓ એમની વિરુદ્ધ એફઆઈઆર કરી છે. આ શું સાબિત કરવા માંગો છો તમે? તમે એક તો તમારું ફરજ અદા નથી કરી શકતા, બીજું કે ફરજ અદા કરવા માટે પણ કોઈ જો તમને જાગૃત કરે, ચેતવે તો એની ઉપર એફઆઈઆર કરી છે. આ તો તાનાશાહી છે. અને પાટીદાર સમાજથી, પાટીદાર સમાજની દીકરીઓથી આટલી બધી નફરત તમને કેમ છે? માત્ર ખાલી પોસ્ટરો લઈ અને એમનો વિરોધ કરવાથી એમને એટલું દુઃખ લાગી આવ્યું કે એણે પોલીસ ફરિયાદ કરાવડાવી, બરાબર છે, અને અડધી રાતથી બધાને ડિટેન કરી અને જેલમાં પૂરી દીધા છે. દીકરીઓ ઉપર પણ એફઆઈઆર કરી છે. તો પાટીદાર દીકરીને કાંઈ ગુનો નથી, તો એ બુટલેગર હતા કે ન એમણે 6000 કરોડનું કૌભાંડ કર્યું હતું, ન 20,000 કરોડનું ડ્રગ્સ વેચ્યું હતું, કે ન એમણે લેન્ડ માફિયા છે, ન ડ્રગ્સ માફિયા છે, કશું જ નથી. 10,000ની નોકરી કરનાર દીકરીને તમે સરઘસ કઢાવો છો. અને જ્યારે સમાજ જાગૃત થયો, સમાજમાંથી આખા ભાજપ ઉપર નફરતો વરસાવવા માંડી, ત્યારે તમે એમ કહો છો કે રિકન્સ્ટ્રક્શન નામે અમે કર્યું હતું. એટલે આ ખેલ બધા બંધ કરો. તમે પહેલા પણ પાટીદાર દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યું હતું અને આજે પણ પાટીદાર દીકરીઓના તમે સરઘસ કાઢો છો. તમને ખબર છે અમિત શાહ, નરેન્દ્ર મોદીજી આ બધા પાટીદારોથી કેટલા નફરત કરે છે, બધાને ખબર છે. પાટીદાર સમાજ છે એ ભાજપને તમે કઈ રીતે આગેવાનોને, તમે પાટીદાર સમાજના આગેવાનોને તમારી પક્ષમાં રાખ્યા છે, બધાને ખબર છે. અને એટલા માટે સમાજને જે આમ આદમી છે એને તમે સરઘસો કાઢો છો. તમને આશ્ચર્ય થશે કે હર્ષ સંઘવીના રાજમાં સૌથી વધુ અત્યારે સરઘસો નીકળ્યા હોય તો આમ આદમીના, લોકલ વ્યક્તિઓના, પાટીદારોના દીકરીઓના એવા નીકળ્યા છે. કેમ ભાઈ, તમારા ભાજપના મોટા નેતાઓના કેમ સરઘસો નથી નીકળતા? અને આ ફરિયાદ એમણે કરી છે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પાટીદાર દીકરીઓ ઉપર સુરતમાં કરાવડાવી છે પોલીસ ફરિયાદ. મને લાગે છે કે એ તાનાશાહીની હદ છે, લોકતંત્રની હત્યા છે. અને આ મામલે આમ આદમી પાર્ટી પાટીદાર દીકરી હોય કે ગુજરાતની કોઈ પણ દીકરી હોય, તમામની આજથી નહીં ક્યારેય પણ તમે સરઘસો દીકરીઓના કાઢવાની કોશિશ કરી એ પછી ગુનેગાર હોય તો પણ, તો આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે, વિરોધ કરશે ને એમની દીકરીઓનો અવાજ બનશે.
Amreli letter kandનો જે બનાવ બન્યો ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે આ ગુજરાતની સરકાર, ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરી એના પરિવાર સાથે અમે છે. સાથે ગત રોજના સુરત ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ પાયલબેનના વરઘોડાનો વિરોધ નોંધાવ્યો ત્યારે ગૃહમંત્રીના ઇશારે સુરત પોલીસે એમની પર ખોટી એફઆઈઆરો કરી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ, ખોટી સોબાજી કરવાના બદલે, ખોટી શેખીઓ મારવાના બદલે, જે ગુજરાતમાં નકલી પીએમઓ, સીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી શાળાઓ પકડાય છે, એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો? ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 6000 કરોડનું કૌભાંડ કરીને બેઠા છે, એનો વરઘોડો તમે ક્યારે કાઢવાના છો? ત્યારે બુટલેગરો હોય, ભૂમાફિયા હોય કે બળાત્કારીઓ હોય, ગુજરાતમાં બેફામ બન્યા છે. મહિલાઓ સુરક્ષિત નથી, બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર, નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે? જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરીએ છીએ.
તો જે રીતે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા ઈસુદાન ગઢવી અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સાંભળી તમે કે જેમની અંદર આક્રોશ સાથે સરકાર અને પોલીસ પર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે જે ઘટના ઘટી છે ને પછી વિરોધ પક્ષ જે છે તે વિરોધ કરવા નીકળે છે, વિરોધ કરવા નીકળે છે તો એમની અટકાયત થઈ જાય છે, એફઆઈઆર નોંધાય છે, ઝપાઝપીના દ્રશ્ય સર્જાય છે. પરંતુ જે થયું છે ખોટું થયું છે. અમરેલીની અંદર જે ઘટના બની છે તે ખૂબ દુઃખદ ઘટના છે, કારણ કે એ દીકરી ત્યાં માત્ર પેલા જે ઓફિસ હતી ત્યાં નોકરી કરતી હતી, ટાઈપ રાઇટરનું કામ કરતી હતી, એમને માત્ર ટાઈપિંગ કર્યું હતું, માત્ર ટાઈપિંગ કરવાની સજા એમને જેલ મળી છે અને ખોટી રીતે ફસાવવામાં આવી છે. પરંતુ જ્યારે હવે મુદ્દો ખૂબ ગરમાયો છે એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને ઉપરથી પણ કદાચ રેલો આવ્યો છે, એટલે નીચે જે અધિકારીઓ, જે નેતાઓ છે, માફ કરજો, જે દિગ્ગજ નેતાઓ છે તેમને કહ્યું હશે કે ભાઈ જે પણ હોય એ ત્યાંથી પાછું વાળી લો, કારણ કે આજે જ્યારે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબાર દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીને જેલ પહોંચ્યા, એ દીકરીને મળ્યા છે, payal goti છે એમનું નામ, એ દીકરીને મળ્યા છે, એમની સાથે વાત પણ કરી છે. શું વાત કરી છે હજુ સુધી કોઈને ખબર નથી, એ તો દીકરી બહાર આવીને સ્પષ્ટ રીતે કહે પછી જ ખબર પડશે. પરંતુ અત્યારે રાજકારણ એ ખૂબ ગરમાયું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અમરેલીના એ તંત્રને, amreli police અને અમરેલીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મોટો રેલો આવ્યો હોય તે પ્રકારનો અત્યારે સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તમારા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.